આજ રોજ સવારના રાજકોટ પોલીસ શહેર કંટ્રોલ રૂમમાં એક ઈમેલ મળેલ, જેના ઈમેલ દ્વારા અ, ઈમેલમાં જણાવેલ કે કોર્ટ બિલ્ડિંગ, નવી કોર્ટ બિલ્ડિંગને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળેલ છે. જે ધમકી અનુસંધાને કંટ્રોલ ઇન્ચાર્જે, પોલીસ કંટ્રોલ ઇન્ચાર્જે એસઓજી, બીડીડીએસ, બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડ તેમજ ઉપરી અધિકારીઓને જાણ કરેલ અને તે તમામ ટીમો અત્રે નવી કોર્ટ બિલ્ડિંગ ખાતે આવી ગયેલ અને તેના આધારે જજ સાહેબને, મેઇન સેશન જજ સાહેબને જાણ કરતા સેશન જજ સાહેબની સૂચનાથી તમામ કોર્ટોનું કામકાજ બંધ કરવામાં આવેલ છે અને તમામ વ્યક્તિઓને બહાર મોકલી દેવામાં આવેલ છે. અને ત્યારબાદ એ બીડીડીએસ, એસઓજી અને બોમ્બ સ્ક્વોડ દ્વારાને હાલમાં કોર્ટ બિલ્ડિંગનું ચેકિંગ ચાલુ છે અને ચેકિંગ પૂરું થયા બાદ જ જાણ થશે કે કોઈ શંકાસ્પદ વસ્તુ મળેલ છે કેમ. જે મેલ મળેલ છે તેમાં મેલ મોકલનાર મોહમ્મદ વિક્રમ રાજગુરુ આઉટલુક ડોટ કોમ ઉપરથી મેલ કરેલ છે અને એ બાબતની હાલમાં સાયબર ક્રાઇમ દ્વારા કોનો ઈમેલ છે તે વગેરે હાલમાં ચેકિંગ ચાલુ છે. ધમકીઓ આવી થ્રેટ મળવાથી પણ આપણે તો પણ એને ઝીણવટભરી રીતે લઈ અને એને પૂરેપૂરી ચેક કરી અને કાર્યવાહી કરવી જોઈએ.
ખરેખર આવા જે તત્વો છે એના વિરુદ્ધ સખત કાર્યવાહી થવી જોઈએ અને હું આને સખત શબ્દોમાં વખોડી કાઢું છું. અને અમે આગળ જતાં કદાચ આવા આવારા તત્વો છે પકડાશે તો અમે આખા ગુજરાતમાં એવો પણ ઠરાવ કરશું કે આવા વતી કોઈ એડવોકેટ ન રોકાય, કારણ કે આ છે એ સામાન્ય લોકો જે ન્યાય મેળવવા માટે કોર્ટમાં આવે છે એનો પણ સમય બગડે છે, વકીલો છે એમનો પણ સમય બગડે છે અને નામદાર કોર્ટનો પણ સમય બગાડે છે. કોર્ટમાં આજે સાહેબ એક હજાર કરતાં વધારે વકીલશ્રીઓ અને બેથી ત્રણ હજાર કરતાં વધારે પક્ષકારો હાજર હતા અને એમને બધાને અત્યારે પોલીસને સૂચનાથી બધા પોલીસના સાથ સહકારના લીધે અત્યારે બધાને બહાર જવા માટેનું કીધું છે. એ હજુ તપાસ ચાલુ છે અને તપાસ જ્યારે પૂર્ણ થશે ત્યારે પોલીસ દ્વારા જાહેર કરવામાં આવશે, પણ હજુ તપાસ ચાલુ છે.